અંતર ભાંગ્યા વગેરે ઉભરા આવવાના નથી. ત્યાં લગ્ન હાચી હાચી વાત આવે ને.
વાત નહીં
આટી જ્યારે છૂટે અંતર તરણ ત્યારે પ્રભુજી આપો આપ બધે એટલે પ્રભુજી આપો આપ દેખાય એટલે બધાની અંદર તમને એક જ દેખાય, એવું કશું ન રહે.
અંતર તને આપી દે.
આવી મનની અંદર નક્કી થઈ જવું પડે. મર્યાદા જેમ છે એમ બધી રાખવી પડે, પણ મનથી બધું આવું થઈ જવું પડે.
હા, એ વાંધો નહીં.
પછી શું કહે છે? સતસંગ રસ તો અગમય પાર છે ને, અને પીવે કોઈ પીવન હાર રે. તનયન મનની જારે સુધીરે ભૂલાશે પાનબાઈ, પછી હરસ પરસ મળે તાર. સત્સંગનો રસ આવો અગમ અને અપાર છે.
હા
આ કોક કોક પાર પામી શકે, નકર કોઈ પામી શકતા નથી.
હા, સાચું.
તમે જેમ જેમ આગળ જાઓ એમ તમને ઓર મજા આવતી જાય છે અને ઓર તમને આગું આગું સમજાવવાનું છે. હમણાં મહારાજે કીધું હતું ને કે હજી આપણે સાસ બોળી છે
હા
અને આપણે અહમનો કોટો ફૂટવા નહીં દેવાનો. એ એક ખાસ ધ્યાન રાખવાનું છે કે હું કંઈક જ્ઞાની છું ને હું કંઈક ભક્ત છું ને મને સારું ગાતા આવડે છે ને મને સારું સમજાવતા આવડે, એવો અહમ મનની અંદર નહીં આવવા દેવાનો.
હા હા હા, નહીં બાપુ, એ મન બાપુ.
અંતર ભાંગ્યા વગેરે ઉભરા ન આવે, ન થાય હાચે હાચી વાતું આવી.
હા છે, હાચી વાત.
જ્યારે આટી છૂટી જાય અંતર તણી, તારે પ્રભુજી આપો આપ દેખાશે.
હા, આ
આ સત્સંગનો રસ છે, અગમ ને અપાર છે.
પાર નો પડે.
આ જેટલાય ઋષિ મુનિઓ ને જેટલા જગતની અંદર સંતો થઈ ગયા, જેમ જેમ જાવ આપણે એમ થાય કે સમજીએ, પણ બીજા સંતોની વાત સાંભળી થાય એમ થાય કે આપણે હજી કઈ સમજ્યા જ નથી.
અરે અરે,
આ એકને જગત આખું બધું ગાણા ગાય છે, પણ એના જેટલા ઊંચા ઊંચા આઘા આઘા ગાણા છે એની કઈ ખબર જ પડતી નથી. જેવી એની ધારા જેવી એની રચના છે, એ જેમ જેમ તમે આગળ જાશો ને એમ તમને ઓર ઓર મજા આવતી જશે. એટલે હળવે હળવે આપણે આગળ હાલવાનું છે, પણ આપણો ક્યારો હારો પહેલા કરો તો બધો આમાં હાચો ઉગાવો થાય છે, નકર ઉગાવો નહીં.
હા
સત્સંગ રસ અગમ અપાર, પીવે કોઈ પીવન હાર, પણ તન અને મનની સુધી ભૂલી જવી પડે. આ ભૂલવા હાટું સદગુરુ મહારાજે તન મન ને ધન બધું લીધું છે, પણ ભૂલાતું જ નહીં.
હા, બોલાતું
હાય મારા છોકરા, હાય મારી વાડી, હાય મારું ઘર, ફલાણું, આવું મૂકવાનું કઈ નથી, પણ મનથી તો મૂકો.
રહેશે નહીં. હા,
મનથી મૂકવાનું, તો તમને આમ ભાર નહીં લાગે. આ ગુરુ મહારાજે કીમાં લઈ આ કારણ રહ્યું બધું મટી જવું પડે. મનની અંદર આનું કારણ છે. આ કારણ કઢવા હાટું થઈને સદગુરુએ જુગતી રચી છે.